હલો, જય શ્રી કૃષ્ણ. હું છું સુરત લાઈકથી જય. અમે આવી ગયા છીએ હુંડાઈમાં, ગણેશ હુંડાઈમાં. ગાડી લેવા નથી આવ્યા, શૂટ કરવા આવ્યા છીએ. અને આ છે અમારી સાથે કલ્પેશભાઈ, જેને તમે બાબુરાવ તરીકે ઓળખો છો તે. કલ્પેશભાઈ, આપણે ક્યાં જવાનું છે?
આપણે ભરૂચ જવાનું, ભરૂચ.
ભરૂચ અમે જવાના છીએ. બાઇકનું શૂટ છે, પણ હુંડાઈ અહીંયા ગણેશ હુંડાઈનો જ એમનો ત્યાં શોરૂમ છે, એટલે અમે ત્યાં જઈશું. ગાડી આવી ગઈ છે લેવા માટે ને અમે જઈએ છીએ. અમારા બાબુરાવ રેડી થઈ ગયા છે. ચાલો બાબુરાવ, જઈએ ભરૂચ.
હા, આ જાઓ રે બાબા.
ગાડીનું પેટ ફૂલ કરી દીધું છે. હવે અમે જઈએ છીએ સીધા ભરૂચ. ચાલો, ફાઇનલી અમે ભરૂચ પહોંચી ગયા છીએ. આ છે ગોલ્ડન બ્રિજ, નર્મદા નદી છે. શું કેવું કલ્પેશભાઈ?
પહોંચી ગયા.
પહોંચી ગયા.
હવે જઈને તરત શૂટ ચાલુ કરીશું.
ચાલુ કરીશું અમે. આ અમારા કાનાભાઈ છે, જે અમને સેફલી અહીંયા પહોંચાડ્યા છે.
કાનાભાઈ કાનુડા જેવા છે.
સો ફાઇનલી અમે પહોંચી ગયા છે. કલ્પેશભાઈ, કલ્પેશભાઈ, કેવું છે?
બસ, હમણાં પહોંચી ગયા. હવે નવસર્જન હોન્ડામાં છે ને આપણે શૂટ કરવાના. 2 મિનિટમાં બાબુરાવ બની જવું છું.
2 મિનિટમાં બાબુરાવ. કલ્પેશભાઈ, ભૂખ લાગી, પહેલા આપણે જમી લઈએ.
હા, તો ખવડાવો.
ચલો. કલ્પેશભાઈ પહેલા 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 વહેલા વહેલા પહોંચી જાય છે. કલ્પેશભાઈ, કલ્પેશભાઈને બહુ ઉતાવળ છે, ક્योंकि सास भी कभी बहू थी. કલ્પેશભાઈને બહુ ઉતાવળ છે જમવાની.
हाँ, ये बाबा होंडा वाले बहुत अच्छे रे, बहुत मस्त खाना देते रे, छाप भी दिया रे देवा.
અમારે જમવાનું આવી ગયું છે. એક, બે, ત્રણ. કાનાભાઈ બી છે, જે અમારી સાથે જ જમશે.
કાનાભાઈ પોટલી.
કાનાભાઈ પોટલી.
આ એ જ ગાડી છે જેનું આપણે શૂટ કરવાનું છે, પ્રમોશન કરવાનું છે. 100 સીસીમાં હોન્ડા શાઇન, દમદાર માઇલેજ. ઈચ્છા તો એવી જ છે, લઈ લઈએ. હા, મસ્ત ગાડી છે, પણ લેવી તો પડશે જ.
અમારા બાબુભાઈ રેડી થઈ ગયા છે. કપ્પુભાઈ, કપ્પુભાઈ રેડી?
એકદમ રેડી.
શૂટ માટે એકદમ રેડી છો?
ખતરનાક, એકદમ જોરદાર.
ઓહો હો હો, આટલી ગરમીમાં તમે શૂટ કરશો?
તો કરવું જ પડશે ને, હું કરીએ?
રોટી રોજી રોટી કા સવાલ હે રે દેવા. ચાલો ચાલો, હવે અમે શૂટ કરવા ચાલુ કરીએ છીએ.
ग्राफिक्स के अंदर
अवेलेबल है.
फाइव ग्राफिक्स मिलेंगे आपको.
હા, એ સમજી ગયો.
સાઇન को આપકો
ફાઈવ ગ્રાફિક.
તો ફાઇનલી શૂટ થઈ ગયું છે અને અમારા કપ્પુભાઈએ 2 કલાક લીધા શૂટ માટે.
2 કલાક તો થાય જ ને ભાઈ.
કપ્પુભાઈ, હવે આ બાઇક લઈ જવાની છે?
લઈ જાઓ ને, 30 લીટર પેટ્રોલ ફ્રી મળે છે ભાઈ.
શું વાત કરો છો?
તો
અહીંયા અમે શૂટ કર્યું છે, હોન્ડા સાઇન કરીને છે 100, એમાં 30 લીટર પેટ્રોલ ફ્રી આપે છે. બધી જગ્યાએ સર્વિસ ને હેલ્મેટ તો આપે જ છે, પણ 30 લીટર પેટ્રોલ બહુ એ સારી વાત છે, નહીં?
સાઇન 100 સીસી.
સાઇન 100 સીસી. હવે અમે ભરૂચ આવ્યા છીએ તો ભરૂચનું ફેમસ હોય છે સિંગ, તો અમે હવે અહીંયાથી ડાયરેક્ટ હવે સિંગ લેવા જઈશું, પછી સીધા સુરત.
એકદમ મસ્ત ગાડી.
ચલો.
ઓકે.
બાય.
हेलो भाई, अभी हमारा शूट खत्म हो गया ने हम लोग अभी देखो अभी रिटर्न हो रहे हैं, सूरत की तरफ जा रहे हैं। और इधर देखो मस्त नदी है अपनी, कौन सी नदी है? नर्मदा नदी। हाँ, अभी मस्त सूरत जाके फिर से कुछ वीडियो का काम होगा तो करेंगे, है ना। चलो तब तक जय माता जी।